કાઠિયાવાડની કહેવત છે કાજીની કૂતરીની. કાજી બહુ પૈસા વાળો હતો. એમાં કાજી પૈસા વાળો ને એમાં એની કૂતરી બીમાર પડી, આખું ગામ ખબર પૂછવા આવ્યું. હવે કૂતરીની ખબર પૂછવા આખું ગામ આવે, પણ પૈસાની તાકાત એવી છે યાર. એટલે આખું ગામ પૂછવા આવ્યું કે કાજીભાઈ, તમારી કૂતરીને એકચ્યુઅલી બરાબર નહોતું. કે હા, કૂતરી બીમાર હતી. એ કે બરાબર થઈ ગયું ને હવે? તો હા, કૂતરીને બરાબર થઈ ગયું. કૂતરી એટલે શું કહેવાય? કૂતરાની કૂતરી ને કૂતરીનો કૂતરો, એમાં બીજું જ કઈ હોય નહીં. છતાંય ગામ ખબર પૂછવા આવ્યું. શું કામ? કાજી પૈસા વાળો હતો એટલે સારું લગાડવા માટે. કાજીની કૂતરી બીમાર પડી, મરી ગઈ, તો આખું ગામ ખરખરો કરવા આવ્યું. કાજી રૂપિયા વાળો હતો, પૈસા વાળો હતો, દુનિયા સારું લગાડવા આવે. હું એમ ગાંડો નથી થઈ ગયો બોલ્યા કરું ડાયરામાં માલ હે તો મોહબ્બત હે, માલ હે તો મોહબ્બત હે. એ તો જેને ગરીબાઈ વેઠી હોય એને પૂછો તો ખબર પડે, પૈસા વગર દુનિયા કિંમત નથી કરતી યાર. હવે સાંભળજો, કાજી એક દી વયો ગયો, કાજી ખુદ વયો ગયો, તો કાગડા ઉડતા શમશાનમાં કોઈ ન આવ્યું. એટલે કોઈ કીધું કે કાજીની કૂતરી મરી ગઈ ને આખું ગામ ખરખરો કરવા આવ્યું, અને કાજી મરી ગયો ને કેમ કોઈ નું આવ્યું? એ તો કીધું કે દુનિયા ભાઈ આ તો મતલબની મનવાર જગત સમાડે સૂરમાં, આ વણ મતલબના કોઈ રાબનો ફીરે રાજીયા. આ તો હવારથ હોય ને એટલે દુનિયા સારું લગાડવા આવે. અને કાજી મરી ગયો તેથી શમશાનમાં કાગડા ઉડતા કોઈ નું આવ્યું. એટલે પૈસા કમાઈ લેજો ને ભેળા કરજો, પાછા વાપરી ન નાખતા, અને નકરા ભેળા કરીને મૂકતા ને ટાણું આવે તેથી વાપરજો. Money is not everything but everything needs money.